કાશ્મીરમાં ઓપરેશન મહાદેવ દરમિયાન શહીદ થયેલા ભારતીય સેનાના જવાન મેહુલ મેપાભાઈ ભુવા ભરવાડના પરિવારને છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સુરતના પ્રખ્યાત બિલ્ડર વિજયભાઈ ભરવાડે એકવીસ લાખ રૂપિયાની આર્થિક મદદ કરી હતી. શહીદના અંતિમ સંસ્કાર દરમિયાન તેમના દીકરા અને પત્નીને રડતા જોઈને વિજયભાઈનું હૃદય દ્રવી ઉઠ્યું હતું, જેના પગલે તેઓ કારના કાફલા સાથે સુરતથી અમરેલીના dhamel ગામે પહોંચ્યા હતા અને સમાજના લોકો સાથે મળીને થાળીમાં એકવીસ લાખ રૂપિયા આપ્યા હતા. નમસ્કાર, હું છું દિનેશ ઝાલા અને વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મેહુલ મેપાભાઈ ભુવા અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના dhamel ગામના અઠ્યાવીસ વર્ષીય જવાન હતા. અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ કાશ્મીરના પહેલગામ પરિસરમાં ચલાવાયેલા ઓપરેશન મહાદેવ દરમિયાન આતંકવાદીઓ સામે લડતા શહીદ થયા હતા. આ ઓપરેશન જે બાવીસ એપ્રિલ બે હજાર પચીસના પહેલગામ હુમલાના જવાબમાં શરૂ કરવામાં આવ્યું હતું. ભારતીય સેના, સીઆરપીએફ અને જમ્મુ કાશ્મીર પોલીસના સંયુક્ત પ્રયાસો હેઠળ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ત્રણ આતંકવાદીઓને ખતમ કરીને સફળ થયું હતું. આ હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના મોત થયા હતા, જેમાં મેહુલ જેવા વીર જવાનોની ભાગીદારી મહત્વની હતી. મેહુલના અંતિમ સંસ્કાર વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ તેમના વતન ધામેલમાં થયા હતા, જ્યાં હજારો લોકો એકઠા થયા હતા.
અમારો ભરવાડ સમાજનો આખું ગૌરવ છે અમારી માટે કે અમારા નાના ભાઈ ભરવાડની માટે આ છોકરો અમારો એક ગૌરવ અને અમારે માટે અમારો છોકરો અમર બની ગયો છે. એ અમર બની ગયો એની માટે અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એનો ભગવાન સ્વર્ગમાં વાસ સારો કરે અને એ સદગતિ પામે.
સુરતના ગોકુલ ડેવલપર્સના મેનેજિંગ ડાયરેક્ટર vijaybhai bharvad, જેમનું મૂળ વતન ધંધુકાનું ભડિયાદ પીર છે, આ ઘટનાનો વિડીયો જોઈને તેઓ ભાવુક થઈ ગયા હતા. તેમણે શું કહ્યું તે સાંભળો.
Vijaybhai Malabhai Bharwad, Gokul developers, Surat. વીર મેહુલભાઈ જે મહાદેવ ઓપરેશન કરતા હતા જ્યારે આતંકવાદીઓ વિરુદ્ધમાં, ત્યારે કાશ્મીરમાં શહીદ થઈ ગયા હતા. આ સોશિયલ મીડિયા પર જે આક્રંદ અને જે એમના ફેમિલી વિશે મેં જાણકારી મેળવી, પછી અમે અમારી ટીમને તૈયાર કરી કે જે જવાન દેશ માટે શહીદ થઈ ગયો હતો એના બાળકો નિરાધાર કેવી રીતે રહી શકે. તો અમે ટીમને એક જાણકારી આપીને ટીમે તરત નક્કી કર્યું કે ભાઈ, આપણે એકવીસ લાખ રૂપિયાની સહાય આપણે એમના ફેમિલીને આર્થિક સહાય અને શૈક્ષણિક સહાય આપણે આપવી જોઈએ. શ્રદ્ધાંજલિ આપવા તો આખું ગામ ભેગું થાય, બધું જ થાય છે, પણ એના પરિવાર વિશે કેવી રીતે વિચારવું એમ. એટલે એના પરિવાર વિશે અમે તરત જ વિચાર્યું કે ભાઈ, આ છોકરાઓની અને એની ફેમિલીની આપણે એક જવાબદારી લઈ લઈએ. એટલે અમે તરત આખી ટીમ તૈયાર કરી, ટીમ લઈને અમે ત્યાં ગયા. ત્યાં બધા જ હાજર જ હતા. ગામને ખબર પડી ગામમાંથી કે ભાઈ, અમે આવવાના છીએ, એટલે લગભગ અસંખ્ય માણસો ગામના ભેગા થઈ ગયા. ત્યાં આજુબાજુના ગામડાના માણસો પણ ત્યાં આવી ગયા હતા, સાંસદ સભ્ય પણ આવી ગયા, ધારાસભ્ય પણ ત્યાં હાજર હતા, ગ્રામ પંચાયતમાં સરપંચ સાહેબ બી હાજર હતા, જિલ્લા પ્રમુખ પણ હાજર હતા. ત્યાં અસંખ્ય માણસો, એટલે સમજો આખું ગામમાં વાતાવરણ ગમગીન હતું અને એના ઘરમાં ગયા અને જ્યારે એને અમે એકવીસ લાખ રૂપિયાની સહાય કરીને તો આખું ઘર ખુશી એક આનંદમાં આવી ગયું હતું અને ખુશીના આંસુથી અમારી સામે એને વ્યક્ત પણ નહોતી કરી શકતા. અમે તો એને એટલું જ કીધું કે એના ફાધર હતા, એને એટલું જ કીધું ભાઈ અમે મેહુલની ખુશી તમને નહીં આપી શકીએ, પણ અમે અમારી બનતી કોશિશ એવી હશે કે ભાઈ આની આર્થિક પરિસ્થિતિ કે એની શૈક્ષણિક જવાબદારી અમારું ટ્રસ્ટ લઈ લેશે અને તમારે જ્યાં પણ કે કંઈ પણ વસ્તુની જરૂરિયાત પડે તેના માટે અમે તમારા સાથે ઊભેલા છીએ.
આ ઘટના ગુજરાતના સમાજમાં એકતા અને માનવતાનો સંદેશ આપે છે. વિજયભાઈની આ પહેલથી પ્રેરિત થઈને અન્ય વ્યક્તિઓ અને સંસ્થાઓ પણ શહીદ પરિવારો માટે મદદ કરવા આગળ આવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્તરે શહીદોના પરિવારો માટે વધુ વ્યવસ્થાઓની માંગ ઉઠી છે, જેથી આવા બલિદાન વ્યર્થ ના જાય. તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો. જતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.